મારા હમણાં 10-12 દાડા બહાર જવાનું છે તે ના હોય તો અને મારા શોખ મિલ્યા બી પડશે, નકર જેને તેને સોના મોના આવીને ડૂસો પડે છે પાછી. એટલે છો જો લે જગા, અલ્યા હું કર હજી લગન નહીં વાટી રહ્યો તો પછી આ કૂતરીને મેં લેજે પાછો. હા, મેં લેજે પાછો, હું જઉં છું બહાર પાછો. હા, અમુ વાંધો નહીં, કોક હોકર બોકર લઈને મેલ્યા તો સારી વાત છે, નકર ગમે તેને ડૂસો પડશે પાછી, એટલે મેલ્યા દે.
હા, એ કંકુતરી સપાને પણ ઘેર ચોખા પાલા છે ને એરા લઈને જવું, પણ બધા આલ લેવું અને જવું. મને ખબર જ નહીં, મારા બાપા વિવાહ કરે મને ખબર જ નહીં. બોલો શું કરવાનું? આમ છોડી જોવા ના જો તો આમ એટી કેટી થઈ અને લુગડો લઈ આવતા નહીં, શું કરવાનું મારે? આમ કમ્પ્લીટ થઈ જાઉં પછી જવું, પણ બાપાએ કીધું છે એટલે મારે ગામમાં જવું તો પડશે. કંકોત્રી સપાને પણ ચોખા લઈને તો જવું. હા, મને જવા દેતા.
હા હા હા, કશો વાંધો નહીં. હા હા, એ તો સર મારા ધ્યાનમાં એક સર અને હા ગંધો જ માણસ છે. હા હા હા, લ્યો, આ તો આવું મસ્ત હોમાંથી આવી છે બોલો. અને મારા ગોવાના કાળિયાનું હંમેશા થતું નહીં તે બરોબર વાત આવી છે તે આ એ કાળિયાનું કમ્પ્લીટ સેટિંગ કરી દેવડાવું છે, એટલે પછી જોવું ના પડે બાપડાનું. અમે વાઢો ફરી રહ્યો છે આખા ગામમાં, ગહેડો થઈ ગયો છે, પણ શું સેટિંગ થતું નતું તે આ વાળી હોમાંથી આવી છે વાત, તે અમે ગોવાને વાત કરવી પડે અને કાળિયાનો ઢાળો પડી જાય, ન કે પાછો વાઢો વાઢો રહી જાય. એટલે ભગવાન જે કરતો હોય બધું સારા માટે જ કરતું હોય, આમ તો જે થાય એટલે વાંધો છે નહીં. હેડો.
હા, આખા ગોમોય આલી, મારા ભાઈ બધો આલી, પણ અમારા ભગુબાને ને બધા કંકુતરી આલવી પડે પાછી, મારે જવું પડશે ફટોફટ ફટોફટ આલી આવું. પણ મારા બાપા એવું કરે ને વિવાહ ફટોફટ લઈ લીધે, મારા ઉતાવળ છે, જવા દે મને. ભગુબા.
હા, બોઘા છે, બોલ બોલ. આય બે.
ના બે હું નહીં, મારા ઉતાવળ છે.
શેમ?
આ કંકુતરી મેકો આવ્યું તું.
અલે એની કંકુતરી મેલી પાટ શકું છે?
ના, વિવાસી.
ઓ કાળિયા કલો વિવાહ છે
મારા.
ઓ તારે આ કાળાના વિવાહ ગયા તો કે હમણાં તો હાલ તો હું તો મનમાં વાતો કરતો હતો કે મારા કાળાનું શું ખાબુ કરાવું ના કાળો કે છે મારા વિવાહ છે. બોલો.
બોલો છો ભાઈ. અલે આ તો ગોવા કાકા છોકરો છે. ચમ આય ભાઈ?
આ કંકુતરી મેકો આવ્યું.
અરે આ કની બાપરીને મૂકવા છોડી?
બાબરી નહીં, મારા વિવાની સર.
હા, ઓ તારે તારા વિવાહ છે?
મને ખબર નહીં બાપા, મારા બાપાએ એવું કર્યું છે.
અને હણા દાડા છે?
એ રવિવાર રવિવાર કોક કહેતા હતા.
રવિવાર હું છે?
ઓવા.
હાર હેડ આવશું.
હું એ સાર વાટતો હતો ને પછી આવ્યો મેકવા.
ભગવાન.
અલે આ તો મને જ નવાઈ લાગે છે કે આ તો કે છે મારા વિવાહ છે ને.
હે કાળા?
અને હું યાર વાત તો મકાઈ
હા, ખબર
હા,
અને મને બૂમ પાડી એ મેકવા આવ્યું હું તો.
બોલો, આ ગોવાએ તો જો આ ફટાફટ શું વાંધરી લીધું છે.
કે આવું.
કોઈ જોણ કે બોણ કશું નહીં, ડાયરેક્ટ કંકુતરી.
હીરા શોખ જતા હતા, મને કે મેક ક્યાં છે, મેક ક્યાં છે, મૂકી મેક ક્યાં આવતા અને રવિવારે જ રાખ્યું.
એટલે સપાટી હતી કંકુતરી.
હા,
એ તમે યોને ખબર તો.
બોલો. હા, રે, શાને રાખ્યું છે તે જમણવાળા ને બધું વળઘોડું બળઘોડું.
હા, રવિવારે જ છે બધું.
કશો વાંધો નહીં.
લ્યો, આ તો ઝટ મંગણી પટ વિવાહ.
લે, આપણે તો બાજરી ઉગાડે ને જલ્દી પાલે પાછા તો યુવામ જવું પડશે રવિવારે.
હા હા
હા, હું જાઉં તામ બાપુ.
હા હા, કહી દે તો બાપા એવા આવી નહીં, ભગવાન બોલાયા નહીં તે મીટિંગ બીટિંગમાં કશું કર્યું નહીં તે.
હું મીટિંગ કરવાની યોન છોકરાને જ કીધું નહીં કે તારા વિવાસી કીધું જ નહીં, એ દોડતા દોડતા જતા હતા.
હા હા, વાંધો નહીં.
હા
હા હા.
હા, હું જાઉં તમ. હા, મારા બાપુ બે દાનથી જ્યાં છે પણ જ્યાં નહીં ને આજે વરઘોડો હશે ને મેં મને કે આ સ્ટોક કરી દે સારનું, પણ સારના જશે હજી આયા નહીં એ રહ્યા તો. અને આજે જ પાછું રવિવાર છે ને આજે જ વિવાહ છે. હું તો ટના ટન થઈ ગયો છું ને પેલા ભગુબાને બધાને કહી દીધું છે, પણ એ રહ્યા 4 દના જાય પણ હજી આ નહીં. ગોળો કરવા જ્યાં બેન્ચ બધું કરવા જેલા લાગે છે. આ સારનો સ્ટોક થઈ જાય એટલે જાઉં હું. હા, મારા ઢોરે પૂછ્યો છે.
ભગુભાઈ, ટાઈમ પછી વરઘોડું પૂરું થઈ જાય પછી હું જાઉં. એ કે ડાયા આટલા ઉપર ગામમાં જઈને આવું છું, કંટાળા છે તો આ ડોહા છે ના સુધર્યા ના સુધર્યા, શું કરવાનું? અય લ્યો, તમે તો અહીંથી વિવાહ ચાલુ કર્યા છે ખુ,
અરે આ મારા ભત્રીજાના લગ્ન છે ને હું ના પીવું છે એવું લાગે હે?
પણ તમે તો હોય નો વરઘોડું સાળ આવ્યું છે તમે તો.
અરે આ પણ મારો ભત્રીજો પહેને છે, મારા ગોવાનો છોકરો, એટલે મારે પીવું પડે અને પીને પછી વરઘોડામાં નાસવું પડે મારે, ખબર પડી?
હા, અરે નાસવાનું પણ આવી રીતે નાસ્તા નહીં, દારૂ પીને તો ના નસાય, ભૂઈ પડી જવાય, પગ ભાગી જાય.
હા, અલ્યા તને ના ખબર પડે, તું મારાથી જેનું છું, તું છોકરું છું હજી.
વરઘોડામાં આવું ના કરવાનું હોય પણ.
અરે વરઘોડામાં આ જ જોવા જો, હું તને કહું હેડ આગળ થા હેડ, હું આવું છું આ પાછળ પાછળ રમો.
હા, પણ વધારે જો નાસવાનું ના કરતા જુઓ.
અલ્યા પણ વરઘોડામાં નાસવા માટે તો પીવું છું ગોળા.
પણ આ તરવાર શું લઈને આપવાનું હતું તમારે?
એ આ તલવાર તો તને ખબર નહીં, મારા પટા ખેલવાના છે મણિયારામાં.
અંદર ખેલજો
આમ હું જ ખેલે કે કોણ ખોલે, કોણ તાકાત છે મારા હોમું બોલાય તો પકડા આ પકડ.
ખેલજો ખેલજો, હોય આવડું છે મને જોવા દે ના લાવ. હા, મેં તો મેક આવે છે,
અલે આ પાવર છે જો.
ખેલજો. હા, ડાયરેક્ટ એમની ખેલો જ ખરા, હું જોઉં ને ખેંચવી નહીં ના કાઢવી નહીં, એમની ખેલજો.
હે કાઢો યા કાઢો. હે એ મણિયાલો તે આત્મા ભમા
વગાડ છો જોવા કોક ના.
આખો રે. એ મણિયાલો તે આત્મા ભમા બાલોડો ને કોઈ લીધો રે મણિયાલા વાળો વે.
અલ્યા
એ ડાયા આઈ જા.
જુઓ, મારું કેવું એવું થાય છે, વસ્તી તમારે જ જોવા, પેલા મુહૂર્ત જ નહીં જોવા.
હા હા, અરે મને જોવા માટે તો તને ખબર પડી જોવા કા કાળિયાનો બાપો મોટો હારો કમ્પ્લીટ થઈ એમ તને ભલે.
લ્યો આ પકડજો, મેં તો મેક આવે છે. લે જલ્દી, પેલું વરઘોડું સડી ગયું. હા,
એ મારો કાળિયો પેને કાળિયો પે.
ઓ તારી, આ હોય તો રણાગા નહીં, કોઈ દેખાતો નહીં. મારો હશે, હું ભૂલો તો નહીં પડ્યો. કુંવર આ ઘેર રાખ્યું છે, કુંવર કોઈ ખબર પડતી નહીં, હોય તો કોઈ દેખાતું નહીં. સારું, મહેમાન બધા ઘેર હોય એવું લાગે છે મને તો. ઓહો, મુરત તો પેલો ઉભો રહ્યો ને. ઓહો જગા, સબ કોઈ દેખાતું જ નહીં ને.
આવો.
આવો.
આવશે બધા હમણાં.
સમ કુટુંબ બુટુંબમાં રાગ બાગ શક નહીં?
રાખ છે, પણ મારા બાપુ સો હતા ગણેશ ગણપતિ બિહારવાના, સારું શેરથી બિહારવાના માર તો.
શું ઊંસા બેહાડ્યો?
ઊંચા કે પછી મારા જાતે જ બિહારવા પડશે.
તારી શેમ બધો કોઈ આવ્યું જ નહીં હજી?
એ તો ખબર નહીં, પણ મને ખબર નહીં એ તો.
કટકો અને તાર બાપો શા જશે?
એ મને કંકુતરી મેકવાનું કઈ જાત પતા ના આજ નહીં શોકાન જાત શી ખબર.
ઓહો, લેજે પેલા ખાટલા બે પાણી બંધ કર હટો.
હા, બે હતા.
અને કોઈ મહેમાન તો બીજું તો આવ્યું જ નહીં.
જે મન તો એમ કહે હું તો એમ કાઢ્યું સર.
ઓ તારી,
ફોન બોન પીવો. આ તૈયાર થઈને પડું છું હું તો.
અને સીધું બીધું લાવી દીધું?
સીધું બીધું એરા કઈ જાત ના આ નહીં.
મારા વર્ષે કોઈ લોસો જ નહીં કર્યો.
એ તો શું ખબર અમને. મન કે કંકુતરી મેક આવજે, આ ઘર હોય મકાઈ વાટતો તું.
હાર હા હાર હા.
આપણે તો ભગુબા ગોમમાં જઈને આયા, ખેતરમાં કોઈ એવું નહીં લાગતું. આ સરપંચ આવીને બેહ્યા છે.
અલ્યા તારી હોય પોખી ગયા.
જુઓ આપ ઓય કોઈ નહીં,
હા, મંડપ મંડપ.
મંડપ ને દેખાતો.
હે,
કોને વિવાહ છે જો રા કંકુતરી આમ તો પેલી લખીને સપાઈ હોત ને તો આપે વાંચીને જો ખેતરમાં આયા તો કોઈ નહીં.
ઓવા અલ્યા ગોલા બાંધો પૈસા છે ભિખારી થઈ ગયો.
યાર તમે અમુ મહેમાન બેમાન કોક આવો જોવા કે હા તો
એ આ અમૃત જલ છે, નાખી દે તું હે ગોડા. અરે એ કાળિયા ખાટલો બાર લા, તારા ભાઈ નહીં ની ખબર પડતી.
પેલા સરપંચ હમણાં બહાર જાય કે ભગવા દારૂ પીવું છે ઉતાન વર વર ગોળામ
આવો બકુબા આવો, પધારો.
દર્પણ હું કરતો હે, તું બંધ થઈ તને ખબર ના પણ બે.
દેખો તો હઈ આ દારૂ સીધો
બેહો. હું સર
અરે તાર બાપુ તો જ આ મોડવા બોડવો રોપાય છે, તાન ભિખારી ખબર ના પડે એટલી બે.
મારા બાપો તો જાશે બધું. બે હતા બે હોય.
ચોકન જાતા બાબુ.
અરે
મનકી કંકુતરી પેલી એક સોખા મેકવાને બધું કાઢ્યો મને.
હા હા, એ સરપંચ હવે આ ખરા યાર, આ બધું આ શમ સમ વિવાહમાં આમાં તો કોઈ સમજણ પડતી નહીં.
મને કંકુતરી આલી, હું આવ્યો છું,
તે ગોળી બોળી મંડપ કશું હોય, રસોયા બસોયા.
પણ ઘરધાની તો કોઈ સજ નહીં ને.
એ મારા બાપુ હું તો મકઈ સાર વાટતો હતો કા, મનકી કંકુતરી મેક આવજે ને એ બધું કરતા હતા, હું પાસે મેક આવ્યો સોખા.
હા,
વરઘોડો, એ વરઘોડું છે રહ્યું
ડીજે બોલાવી છે, શું બોલાવી છે?
વરઘોડું તો હા હું ઓવા ડીજે બધું કરવા જશે.
એટલે મુરચ્ચું આ છે કા છે?
ના મુહૂર્ત તો હારે છે, પણ આ તો
ગુરુજીમાં ભત્રીજો છે યાર, તમે કેમ આમ અવળું અવળું બોલો છો?
ડા કાકા ઓવા શોશી લઈને આવે છો પછી.
હે તાન
અલ્યા એમને એ બરોબર છે,
પણ તૈયાર તમે થઈ ગયા છે
પટા ખેલા ના પટા મને યાર આમ પટા.
પણ તમે તો મારા પટ્ટા કરી ગાલ છો.
અરે તું વરઘોડું વરઘોડું ચાલુ કરે યાર.
પણ એના બાજુમાં આ ગોળી પર હોય ને તો એ બાજુમાં તરવાના ભાઈ એને વાગી જાય યાર.
હા ના ના, ગોળાનું હું ના દઉં.
એમ કરો ના તો હું રાધું તમે ઘોડા પર બેસી જો તાર.
હા
તે ફોન કરો કે ગોવા કાકાને ગોવા કાકા ફોન
અરે કન ફોન કરો. હે અરે એ ભિખારી જો છે, શોખ છે, જો છે રે.
ડાયા કાકા બે હમું પણ બંધ પાઉં.
બે જો આવ્યો સરપંચ, આમાં ગાઓ,
બે
એ ઓમ ચોક જતા રાતે મનથી તૈયાર કરી
આમાં ગાઓ. હું તો બે જોડી લુગડો લઈને આવ્યો છું પાછો.
હે
બે જોડી જોઈન્ટમાં પાછો પહેરી જવો પડશે કે તાણ
હે અરે જોનની જો વાત કરી તું, હું આ એક જૂની પે લાવ્યો
એક જોડ તો વરઘોડામાં મેલો થઈ જાય.
હે. અરે રે જમણવાર છે મગ
જમણવાળો ચાલુ છે તું દાળ બનાવી છે.
દાળ ચડે છે.
કોની શું હાલે છે યાર?
તમારો જમણવાળો તો બનતો હે.
હા
આ તો બધું ઓનલાઈન કરેલું છે. શું ઓને તો તમારો કયો ફોન આવે છે?
બસ ગોમમાં નહીં.
ગોમમાં છે આમ કે વિહોમ આવે, હું જોઉં છું એમ કયો કઈ દઉં, હું
હા હા કહી દઉં છું.
ડાયા કાકા
પાણી કે વિહોમ દઉં છું.
હા બોલો.
આ પોત દાડા થઈ ગયા. આ કાળિયાને કીધું કે ઘઉં પાજી હો, આ ઘઉં હેનોય છે. આખો દાડો ઘેર બેહી રહેશે અને બેઠો બેઠો ગેમ રમતો. ઓહો, આ ચાર પાંચ જણા ભેગા કરીને કરે છે. હું કાઢ્યો પાઘડી વાળા છે ને, ના તો જવા દે મને. હું વાતો ચાલુ મને લાગે છે કાળિયાને આજે સેટિંગ થઈ જાય એવું છે. લગભગ હગા વાળા છે. ઓહો સરપંચ, હારું કરી દે, હગું લઈને આવી ગયા તો સરસ સરસ.
ઓહો
આ તમે તો યાર
ઓય ઘેર કને છોકરા લગન કરાવવાનું છે અને આ તો કે ઠોડુજી બહાર પડે છે. આ ભિખારી ઓય આ મોડવા બંડવા
કના લગન, કના લગન છે?
તમે મશ્કરી ઉભા રહો, મશ્કરી એમ નહીં બોલો, મશ્કરી એમ નહીં બોલો યાર.
બંધાય હે હે.
શાની મશ્કરીઓ યાર?
અરે પૈસા ના તો અમારે કેવું હતું, ભગુબાન કેવું હતું, સરપંચ ને ગોમડા સરપંચ ને કેવું હતું.
અરે તું આ ઇજ્જત કાઢી, ઇજ્જત કાઢી.
પણ હું થયું છે એવું બધું હું
તારા પૈસા નતા તો તારા કેવું તો હતો કે તારે
કંકુતરી મેલી મેલી શું જતા રહેશો?
આ તમારા છોકરા નેટ હમ હોય તોય તમે બધું આવું બધું યાર સસ્તા પતાવણ કર્યું. આ બધું કરાય યાર શરમ આપી દો. આ હગો આવું બધા હું આબરૂ લીધે તમારી.
પણ હું વાત છે, હની વાત છે કને?
પણ તારા ગમમાં તો નતું કેવું તો તારા ભાઈ મરી ગયા તા, તારા ભાઈ ના કીએ તો આ કુવા પર રાખ્યો કોઈક હારું આમ મોડવો બોડવો બોધાયો હોય તો ઘોડો બોડો મંગાયો હોય શું લાગે
અલ્યા
અને ગોમમાં શું ઘર હતું યાર, ગોમમાં રાખ્યું હોય તો
તને?
પણ હું થયું છે તે હની વાતો કરો, કોઈ ખબર પડતી નહીં.
અલ્યા સોર, તને ખબર ના પડે કશી આમાં બધી ખબર છે.
આ બધા તૈયાર થઈને અને ઓ તું આ બધું શેમ કર્યું છે લ્યા? ઓન કટાર લઈને ફરે છે ના તો
મારો ભત્રીજો કોઈ જેવો તેવો નહીં જો.
શું લાગુ છે બાપા? કમ્પ્લીટ નહીં લાગતું કોઈ?
બધા કટાર કેમ લઈને ફરે છે?
વિવાસુ મારા
હા,
લે તમે એક તો હું હાશ
અને ઓના વિવાહ છે
આ કંકુતરી બધું મૂકેલું રે, આ તમારે ઘોડું નહીં.
તાને
અને કને કાલી કંકુતરી તમારે?
અને આ તમારો છોકરો મૂકવા આવ્યો તો ને મારી.
હની કંકુતરી લે
કંકુત્રી મુવાલી.
એટલે છે જ ના આલી કના પાર સપાઈ હતી કે?
તમે
અલ્યા એ સપાયેલું છે લાવે છે તાને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એવો ઉભા રહો. તું કે ભાઈ?
જો તમે જતા હતા ખબર છે, હું મકઈ વાટતો તો કે નતો વાટતો?
ઓવા ઓવા,
પણ તારે કીધું કાળિયા કંકુતરી મેં ક્યાં છે બધા, તો હું બધા મેં ક્યાં કંકુતરી.
અરે તારું જાય કાળિયા કાળિયા.
પણ બાપા હું કા મારો છો?
પેલી હું જોતો કેદારનાથ જોતો, સોદાનો ટૂર હતો તે હું આને પેલી કૂતરી ક્યારે ને ઘેર કાંઈ જેને તેને ડુસા પાસે તે હું કહું આને કહું આ કૂતરીની ચોક ભગુબાની બધ્યાય છે.
હા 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 હા, હા.
પણ બાપા તો કંકુતરીના પૈસા નતા આવે, હું તો સોખા મેં ક્યાંય બધા.
અરે એ વાત નહીં, હું તને પેલી કૂતરી બધ્યાનું કીધું તું ભગુબાના ઘેર.
કૂતરી પણ મને કંકુતરી હોભરાણ્યું.
કંકુતરી હોભળો ને તું હોભળ્યા વગર અને ઢુંકડા ઢુંકડા છે, અને ઢુંકડા જો.
અમે મારશો નહીં યાર, પણ તમારે હરખું કેવું હતું તાને.
પણ મેં નતું કીધું કે 100 દાડો રવિવારના દાડા હું ઘેર આવો એવું કીધું છે ને.
અરે ગામમાં ભાઈ બહેનો બધા બોલાયા છે.
બધાને બોલાવી દીધા છે હું તો.
અરે રતી એક તો હગું નહીં થતું, વસ્તી કે આજે છે હગું તૂટી ગયું, કોનામાં કોણ લોરસું છે કે હું છે?
અરે આ કાળીઓ કંકુતરી મેલો આવ્યો ને, એ દાડો મારા હગામાં ફોન આવ્યો હતો તો કોક છોકરો હોય તો બતાવજો.
હા. અરે
અને આ દાડો કંકોત્રી લઈને આવેલો મારો જે કીધું ગોવા આવ્યા છે આમ કર્યું, મને ના કીધું.
અરે અરે તને
ના કે રે હગું ઓના ના રે હગુબા કઈને ખાવા.
હા.
લે આ તારો કાકો હગવાની વાત ચાલુ થઈ તે બેડો હાથી નાથી માર્યો.
પણ બાપા તમે કંકુતરીના પૈસા ના લે ઉપર સોખા મેં ક્યાં આપણા ઘરના.
અલે આ પછી વસ્તી કે આ ભેડા માર, ભેડા માર, ભેડો તી માર્યો છે તારા હગામાં.
તારો
પણ તમારો તીર ના વાય ભાઈ.
લ્યો, માર તો કેટલો તમારા છોકરાના વિવાહમાં કેટલો હરખ હતો, જોઈનમાં જવા માટે તો આખો ઠેલો પણ લુગડો પણ લાવ્યો.
અરે રે, તને શરમ આવે છે? આગળ જો તે, આગળ જો, હું પણ જાઉં.
અમે મારશો ના.
ના ના ના, મથી આ હગાની વાત ના તને ભેડો માર્યો છે, ભેડો માર્યો છે, ભેડો માર્યો છે. અને કે ભેડા મારે જાતે નાતે ભેડા મારે છે રે.
બરોબર બધું લઈને મુરત જવા થઈ ગયા.
મુરતે જેવા થઈ ગયા.
કાકા તલવારના કેટલો ખર્ચો કર્યો છે?
જપો અમે મેલશો.
હું જપો.
લે અમે તો અમે ઘેર જઈએ છીએ.
ના તો હાલ ઓન માટે તો ખાવાનું બનાય.
આ દાળ બનાવી છે, દાળ ભાત.
બે તો ખાઈ જજે એવું હતું.
અરે હેડો. આ કહી દો તમારે કે
બાપા ભૂલ થઈ ગયો આમાં.
હું ભૂલ થઈ જઈ. જો મિત્રો, આ હોભળ્યા વગરના ડખા કર્યા મારા કાર્ય અને કૂતરું મેલવા જવાનું કીધું હતું અને કંકુતરી મેલી દીધી છે. આ બધા જોજે વિવાહમાં
કેટલો હરખ હતો.
અરે હું તો તમને નાસવાનો હતો યાર, મણિયાના પટો ખેલવાનો હતો.
આ લોકો તારો આવજો હો.
ઉતરી ગયો, ઉતરી ગયો.
જય માતાજી.